જય ગોગા, જય વડવાળા. અમે આવ્યા છીએ બેહાણા ગામના ગોંદરે. અહીંયા બેહાણાના ગોગાથી પ્રખ્યાત આ મંદિર. જાણવા મળ્યું કે પાંચ હજાર જગ્યાએ આ ગોગા કાશેલાના ગોગા કહેવાય. કેવી રીતે અહીંયા આવ્યા, શું પરચો છે, કાંઈક સો સવા સો ભુવાની એક જૂનવાણી રાજાશાહી સમયની વાતો છે. આપણે ભુવાજી પાસે જાણવાની વાતો કરીશું, ગોગાના દર્શન કરાવીશું અને ગોગો બાપો હવની ચડતી રાખે. મિત્રો, કળજુગમાં ગોગાની ઉપાસના કરો ને તો સર્વશ્રેષ્ઠ. અને રબારીમાં તો ભાઈ અમારા ગોગાના કોઈ ખોટા હમ ન ખાય, તો એ ધર્મની ધજાવાળો હવની લાજ રાખે એવી એમના ચરણોમાં આપણે પ્રાર્થના કરી. અને આપણે અહીંયા ભુવાજી છે એ કાંઈ એમના બે વાતો એમના મુખેથી આપણે સાંભળશું કે કઈ રીતનો ગોગા બાપાની અહીંયા વાત છે. હા ભુવાજી, હવે ગોગાની વાત મોડો.
હવે જૂની વખતમાં અમારા ડોહાનું એવું કેવું છે કે કાશીના નેહરેલા છે.
હા, બસ કાશીનો છે એક ગોગો કહેવાય.
હા હા, કાશીનું કાશીનું કહેવાય.
હા હા,
પછી એ વખતે કાશીમાં જ નહેર્યા એટલે એ વખતે બાપો અમારે ભેળા લઈને ટોપલીમાં પહેલાં ફરતા ગોમું ગોમ.
જીવતા ગોગાને.
હા, ના ના, મૂર્તિ મૂર્તિ પહેલાં મૂર્તિ આવે.
હા, મને એમ કે જીગર ભાઈ ભગવાન, આ તો આ તો જોગી કહેવાય.
ના ના ભાઈ, મૂર્તિ મૂર્તિ આવે, મૂર્તિ આવે ને એટલે ગોમ ગોમ લઈને ફરતા.
અચ્છા અચ્છા, હા હા, ટોપલીમાં જ ફરતા ને આપણા વડવા ટોપ.
એટલે હા, તો પહેલાં ટોપલીમાં ફરતા.
હા, ટોપલીમાં જ ફરતા,
એટલે બધે ગોમડે ગોમડે ફર્યા, ફરતા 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 લુણશીલા રહ્યા, આ ભીલડી રહ્યા, પછી ફરતા ફરતા આઠ દસ ગોમ ફર્યા.
બરાબર.
પછી છેલ્લા આયા ઢોડવ.
ધોંડવ આપણું. હા હા, બરાબર.
હા, ઢોડવ આવતા બાપે સપના આવીને એમ કીધું કે મારું ગોમ નામ થશે ભેહાણા અને અહીંયા જઈને તું આ ઈટ મારી દઈ અને અહીંયા મારી સ્થાપના કરી દી. એ વખતમાં પછી આ ગોમ અમારે ડોહે વસાવ્યું.
વાહ વાહ
તોરણ ગોમનું અમારું ડોહાનું બાંધેલું કાસેલાનું, હા, અભા પોસાનું હોય.
વાહ, તોરણ હે કાશેલો રબારીઓમાં. હા હા હા, કેટલા વર્ષ પહેલા આ તોરણ?
એ વખતે આ ગોમના આ હોય કાં બહારની વાત.
હા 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 હા, વાહ વાહ.
હમ એ વખતે ડોહે તોરણ બાંધ્યું, પછી આ બીજી વસ્તી બધી પછી રહેવાય. હમ હા હા, તોરણ કાશેલાનું બાંધેલું.
અચ્છા, હપેલ પહેલા તમારો કાશેલાનો જ આ તોરણ. હા, બરાબર બરાબર બરાબર
એ અભો પોસો કહેવાતા હતા. અને પછી ગામમાં બધે પડથા હાલ્યા એટલે બાપે બધે પૂજવા લાગ્યા, બધે પૂજવા લાગ્યા એટલે બાપે બધે પડથા હાલ્યા એમ પૂજે ગયા અને બાપાનો વિકાસ વધે ગયો.
બરાબર, સરસ.
એટલે જનો વસ્તીનું કામ કર્યું એમાં તમારું કામ કર્યું એટલે તમે મોનિયા કરી એટલે બાપાનું કામ વધ્યું.
હા, અમે મોને. હા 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 હા,
અને બીજું કે જૂની વખતમાં આપણી સમાજમાં પાલનપુરમાં તાર તો નવાબનું રાજ હતું.
હમ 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 હા,
એ વખતમાં એમ કહે છે કે ડોહા કહે છે કે હવા હો ભોપા વાહને વાડે પૂર્યા.
એટલે એ કઈ વાતમાં પૂર્યા તો કોઈ પ્રમાણ કે ધીર ધારેલી એવું કઈ?
ના, એમાં દરબારને રોણીની છો તો ગોઢ, એટલે દરબારે ધારી ધીજ કોઈ ભોપા કઈ નતા જ્યાં, બરોબર, કોઈ ભોપા નતા કઈ જ્યાં.
હા, અચ્છા, હા, બરાબર.
પછી છેલ્લે અહીંયા ભોબા લઈ ગયા હતા. આ ભોબાને અહીંથી લઈને ગયા હતા. પછી એ વખતમાં એમ કહે છે કે સફાઈ લેવા આવતા એ વખતમાં ઘોડા લઈને આવતા.
હા, ઘોડા લઈને લેવા. હમ હમ.
એટલે એ વખતમાં બાપાને કોણ શરીરમાં બાપુ આમ આમ થવા માંડ્યા.
વાહ વાહ વાહ.
એટલે સફાઈ ઉતર્યા અને બાબાને કે આમાં તો કોક છે, તમે તમે સડી જાઓ ડોહા બાગે.
હમ, ચમત્કાર. હા હા, ચમત્કાર.
એટલે એ વખતની વાત છે આ જૂની વખતની હો.
બરાબર. એ ઈ પછી ત્યાં શું પ્રમાણ આપ્યું એ નવાબને?
એ પછી બાપે ધીજ આલી કે દરબારને કે બાપુને કે કે બાપુ તમારે હાથમાં માળે કબૂતર છે, ધોળો કબૂતર ધીજ ધારેલી, અને એમાં તમારી જે પલંગ છે ને એમાં એક ડગલી ઠોરેલી છે.
હા હા. હમ. વાહ. હા. હમ.
આર્યો ગાળતો તમારી રોણીનો ગોટ મટી જશે.
ડગરી, અચ્છા અચ્છા.
ડગલી પાયા એટલે તમારી રોણીનો ગોટ મટી જશે અને સબકો રહેશે પણ ગોટ મટી જશે.
હા હા. બરાબર, થોડુંક ટપકું રહેશે ત્યારથી ઈ.
હા, પછી એ વખતમાંથી બધે ગોપાન છૂટા કર્યા અને અહીંયાથી પછી પાલનપુર અત્યારે બાપુ બેઠા છે કોર્ટમાં.
હમ હમ. અચ્છા, છેક પાલનપુર. હે, વાહ વાહ વાહ.
હમ અત્યારે
પછી આ બાપાના અહીંયા ક્યાં ક્યાં તમારે આ જે તમારે આ બેઠેલા છે મોટો?
અત્યારે તો બેઠેલા અઢારે આલેમમાં છે,
અચ્છા,
રાજસ્થાનમાં છે જેતપુર,
રાજસ્થાન, ગુજરાત, અમદાવાદ, પછી ઓમથી મારવાડમાં, કચ્છમાં,
મારવાડમાં
બરાબર.
દરેક જગ્યાએ, કોઈ જગ્યા ખાલી નહીં બાપાજી. ચાર કોઈ કોઈ હા હા
ઠકાણું નથી કોઈ ઠાલું.
તે ગોમ
વાહ
કોઈ બાકી જ નહીં.
બાકી નહીં હોય.
ગમ દિયાવલ, હેદવાણી પરગણું દરેક પરગણામાં છે.
વાહ વાહ.
વાહ વાવેશી
હમ
બરાબર. અહીંયા આપણે મોટો પરબ કેદી ઉજવાય છે?
મોટો ચૈત્ર મહિના.
અચ્છા,
હમ ચૈત્ર મહિનામાં ગમે તે દર પૂર્ણિમે પર જમણવાર હોય,
ચૈત્ર મહિના પછી પૂનમે ને પૂનમે પાછી જમણવાર આવે.
બરાબર. આ દર પૂનમ, બરાબર.
દર પૂર્ણિમે જમણવાર હોય.
પછી આમ તમારે જેમ કે આ કાશેલાનો આ ગોગો તો ખરો, પણ જેમ કે હુખડી કે અગરબત્તી કે એમ કોઈ કળ બારે મહિને તમારે કોઈ
હમ કરવું પડે ને અમારે.
એ આ શ્રાવણ મહિનાની પૂનમે
શું શું કરવું? કેમ કે તમારે નવી વહુ આવે એને ખબર ના હોય.
હા હા, એટલે અમારે એની હુખડી એવી કે હવે આ બલેવનો બલેવનો એનો ઘોડો ચડાવવો પડે.
હા, એ તજ તજ.
ઘોડો ચડાવે.
બરાબર.
બલેવ આવે કે નહીં બાર મહિને, એટલે બલેવનો ઘોડો ચડાવવો પડે.
બળે બળે. હમ હમ. હમ હમ.
પછી નોરતાની આવે ને આપણે નવ નોરતા આવ મહિનાના એમાં થાય બાપાને, એમાં હવાશરની જીની માતા થાય અને બીજી અમારી માતા એને જે થતું હોય કરો
હમ. હા, નોરતા. હા હા. બરાબર બરાબર.
આવું.
ગોગાનો હવા હાર હુખડી.
હા, હવાશેર ઉકળી એમ કાશેલા કરો.
બરાબર, એ તમે કાશેલા. બરાબર બરાબર.
નોરતમાં નવ દાડા ઝવેરા વાવા, નવ
નોરતામાં ઝવેરા વાવવાના,
હમ હમ હમ.
દાડા ધોણા.
બાપાની સ્થાપના કરવાની.
બરાબર બરાબર બરાબર.
એ તો અમારે વસ્તી આવે એની સેવા કરવાની, એ રહ્યું કરા તમે.
હમ હમ, એ તો બરાબર. તમારે ગોગાનો લાગ એટલો જ.
હા, એટલો જ.
બરાબર બરાબર. સરસ સરસ. એટલે આ સો વર્ષ ઉપરની અને શેખ આનો લેખ કાશીએ જાય.
હા, સો વર્ષ ઉપરની વાત કાશીથી લે.
કોઈ ગમે તે મહાત્મા હોય એ તમને કોઈ તમારા પૂર્વજને આપી ગયેલા, જેમ આપણે કાહવાના ગોગાને.
હમ હા હા, આપી ગયો. હમ જાતે જાત મળેલા ડોહાને.
અમને કાસેલાની પાસે જાતે જાત ગોગો મળેલા છે પાછા,
હમ. અચ્છા.
અમે અમે નહીં હવળો દરેક ભોપા હોય
અમે લાયા નથી. હા,
હા.
એ આખા અત્યારે અઢારે આલમના ભોપા હોય એ એવું કહે કે અમે વેહાણાનો ગોગો આવ્યો ધોણે, એટલે પણ અમારે તો એમ જ કહેવાનું કે હું કાશીનો ભગવાન આવ્યો.
હમ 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 હમ.
આમાં જાતે જાત મળેલ છે કાસેલા.
હમ
અને અહીંયા હમણાં ભાઈએ બતાવ્યું, અહીંયા કેટલા દિવસ પહેલા બાપુ નીકળ્યા હતા?
એ લગભગ ત્રણ દિવસ ત્રણ મહિના જેવું થઈ ત્રણ મહિના થઈ ગયા.
એ તો માટો ત્રણ ત્રણ મહિના જેવું થઈ ગયું.
અને બાપાનો રાહડો રાફડો અંદર છે ને?
ત્રણ મહિના છે ને અંદર રાપડો છે છે.
હા, પછી હવે એ રાફડામાં દૂધ જેવું કે એનું કાંઈ?
હા, દૂધ બાપાને આપણે જો કદાચ અમે નજરે જોઈ છે ને તો દૂધને હાકર મેલા બાપાને પીવું.
હા, વાહ વાહ વાહ.
હા, સાચી શ્રદ્ધાથી તું હેડતા કે બાપાના દર્શન કરવાથી હઠ દઈને બે તો બાપો રાફડામાંથી આવે.
હા, તો અમુકને એમ તો નોરતમ એક ભાઈ આવ્યો તો સોજીથી ફોન લઈ, તો એમને આલે તા દર્શન
હા હા,
હા,
આલે.
વાહ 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 વાહ.
એ તો જેવો વિશ્વાસ,
હા હા.
જેવો શ્રદ્ધા ને જેવો વિશ્વાસ.
એ તો આપણે જેવો વિશ્વાસ ભાઈ. હા, એ તો આપણો જેવો વિશ્વાસ.
અહીંયા આવી રીતે બાપાનું પ્રાંગણ છે, ત્યાં ઘેર છે, વિશાળ જગ્યા છે. દર પૂનમે એ ધામધૂમથી મહેમાન આવે, બાપાની પૂજા અર્ચના કરે અને આવી રીતે ગોગો હવની ચડતી રાખે એવા આપણે ગોગાના ચરણોમાં વારવાર વંદન કરીએ. કાશેલાના ગોગા હવની પત રાખે એવી પ્રાર્થના એમના ચરણોમાં. જય ગોગા, જય વડવાળા. રોજ છ વાગે આપણે મળીએ.
ઓય બાપાનો રાફડો છે,
અચ્છા.
આ બાપાનો રાફડો છે આ જગ્યાએ, બરોબર.
હમ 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 બરાબર બરાબર.
આ બાપાનો રાફડો છે, બરોબર. ઓય બાપુ સાક્ષાત દર્શન આપે છે.
હમ હમ ઊભા જરાક, હા, હું જરાક લાઈટ કરું. આપણે હા રાફડાના દર્શન કરીએ.
આ આ બાપાનો રાફડો છે. હા
અહીંયાથી સાક્ષાત નીકળી છે.
હા, નીકળે.
અહીંયા ઘણી વખત દર્શન દીધેલા છે અને હમણાં આપણે એક વિડીયોમાં પણ બાપાના દર્શન કર્યા હતા.
હા, બાપુએ કર્યા હતા, બરોબર.
એ વિડીયો નાખી તો કોપીરાઇટ આવી જશે, પણ આ બાપાના ચરણોમાં વાર વાર આપણે વંદન કરીએ, હવની ચડતી રાખે એવી ભાવના.
બાપાની પાસે આ આરતી બારતી પૂજા બધી બાપાની.
હમ હમ સરસ સરસ સરસ. એ તો બતાવી.